EYE NEWS seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર જિલ્લામાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંઘના ગુજરાતના વિવિધ લીઓના પદાધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી. મળતી માહિતી મુજબ આજ રોજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે વિશ્રામગૃહમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં નવી નિમણૂક પામેલા તમામ પદાધિકારીઓને નિયુક્તિ પત્ર તેમજ આઈડી કાર્ડનું વિતરણ રાષ્ટ્રીય પ્રમુખ મહાસચિવ શ્રી મનોજ થાનવરજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ પ્રભારી શ્રી રાજેશ ચામઠા તેમજ ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી મહાવીર સિસોદિયા અને દાહોદ જિલ્લા અધ્યક્ષ શ્રી દીપસિંહ બારિયા, દાહોદ જિલ્લાના મહિલા અધ્યક્ષ શ્રી શોભનાબેન ડામોર અને દાહોદ જિલ્લાના મહિલા સચિવ શ્રી નીલમબેન કિશોરી અને દાહોદ જિલ્લા મુખ્ય વિંગના સચિવ શ્રી દિનેશચંદ્ર બારિયા અને મહીસાગર જિલ્લા મહિલા અધ્યક્ષ શ્રી લક્ષ્મીબેન ઠાકોર, મહીસાગર જિલ્લા મહિલા સચિવ શ્રીમતી જ્યોતિકાબેન પ્રજાપતિ, મહીસાગર જિલ્લા સચિવ શ્રી રાજુભાઈ અને અરવલ્લીના જિલ્લા મહિલા અધ્યક્ષ શ્રી કાશીબેન ચામઠા, પંચમહાલ જિલ્લાના મહિલા સેક્રેટરી શ્રી સોનલબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગને અનુરૂપ સંબોધતા ગુજરાત પ્રદેશ પ્રભારી શ્રી રાજેશ ચામઠાએ ટૂંક સમયમાં સમગ્ર ગુજરાતમાં સંસ્થાના તમામ જિલ્લા અને તાલુકાઓમાં નવીન પદાધિકારીઓની નિયુક્તિ કરવા માટેના આહવાન સાથે તમામ સંઘના પ્રમુખ પદાધિકારીઓને સૂચનો કર્યા અને વધુમાં આ પ્રસંગે અતિથિ વિશેષ મધ્યપ્રદેશ અધ્યક્ષ શ્રી દુર્ગા પ્રસાદ વર્મા અને મધ્યપ્રદેશ મહિલા સચિવ શ્રી શાંતિ દોગને અને મધ્યપ્રદેશના સલાહકાર મહેશ વર્મા ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.